જાણી શકે કાળને રે, સવારે કાલ કેવો હશે. આ પંખીડાનો માળો રે પલભરમાં વિખાઈ જશે. એ તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી. એ તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી. એ તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાળ કેવો હશે. ખબર નહીં શું થઈ જાય, એક ક્ષણમાં શું થઈ જાય એનો ભરોસો નથી. એટલા માટે આપણે બધા જ તૈયારીમાં રહીએ. એક ક્ષણમાં પણ ગમે થઈ શકે છે. इसलिए આપણે એવી તૈયારી કરીએ જે આપણે આપણા મોતને સુધારી નાખીએ. મોતને સુધારવું હોય તો એકમાત્ર ઉપાય છે કે આપણું ચિત્ત ભગવાનમાં લાગવું પડશે. બાકી તમારું ગમે એટલું નામ, ગમે એટલા કામ, તમારી પાસે ગમે એટલા હોય દામ, તોય છેલ્લે સ્મશાન ઘાટમાં જવું પડશે.
મરવું પડશે ભાઈ બધાએ આપણે. એક ક્ષણમાં બધું વિખાઈ જશે. સરસ પંખીડાનો માળો આ પરિવાર સાથે રહેતો હશે, બહુ સરસ હસી ખુશીથી રહેતો હશે, પણ એ તારા પંખીડાનો માળો રે પલભરમાં વિખાઈ જશે. બહુ થોડો સમય ભગવાને આપ્યો છે આ પરિવાર સાથે રહેવા માટે, ઘરમાં રહેવા માટે. આ એક જ ઝટકામાં બધું ખલાસ થઈ જવાનું છે. મારું તારું તમારું ફલાણું આમ ને તેમ, એક જ ઝટકો લાગશે ને બધું શૂન્ય થઈ જવાનું છે. એટલા મનના વિકારને, આ મનના કચરાને, એકબીજા પ્રત્યેના દ્વેષને, અભિમાનને છોડો. કારણ કે આજે સમય મળ્યો છે ભગવાન સાથે, પરિવાર સાથે આનંદ કરવાનો, પણ આવતીકાલે શું થાય એનો ભરોસો નથી.